ભારત માતા કી, ભારત માતા કી, ભારત માતા કી, વંદે વંદે વંદે. ધન્યવાદ. આજે હાલારની ધરતી ઉપર જામનગર સંસદીય મતક્ષેત્રના ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર શ્રી પૂનમબેન માડમના સમર્થનમાં યોજાયેલી આ જાહેર સભામાં આપણી વચ્ચે ઉપસ્થિત આપણા ગુજરાત રાજ્યના લાડીલા મુખ્યમંત્રી આદરણીય શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, આપણી વચ્ચે ઉપસ્થિત આપણા લાડીલા ઉમેદવાર શ્રીમતી પૂનમબેન માડમ, પોરબંદર વિધાનસભા ક્ષેત્રના ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર આદરણીય શ્રી અર્જુનભાઈ મોઢવાડિયા, ડાયસ પર બેઠેલા રાજ્ય સરકારના બંને સિનિયર મંત્રીશ્રીઓ આદરણીય શ્રી રાઘવજીભાઈ પટેલ, આદરણીય શ્રી મુળુભાઈ બેરા, આપણા સન્માનીય ધારાસભ્યશ્રીઓ, આપણા ત્રણેય જિલ્લાના સન્માનીય પાર્ટીના જિલ્લા અધ્યક્ષશ્રીઓ, ડાયસ પર બિરાજમાન સંગઠનના સૌ સન્માનીય હોદ્દેદારશ્રીઓ, આપ સૌ દૂર સુદૂરથી પધારેલા ભારતીય જનતા પાર્ટીના આધાર સ્તંભ એવા આદરણીય વડીલો, માતાઓ, બહેનો, યુવાન દોસ્તો, પત્રકાર મિત્રો, થોડીક જ ક્ષણોમાં હિન્દુસ્તાનના સપૂત ભારત વર્ષના પ્રધાનમંત્રીજી શ્રી નરેન્દ્રભાઈ મોદી આપણી વચ્ચે ઉપસ્થિત થનાર છે. આપણે બધા ભાવ વિભોર થઈને સ્ટેન્ડિંગ ઓવેશનમાં એમને ઊભા થઈ અને હાલારની ધરતીની સંસ્કારિતા પ્રમાણે એમનું સ્વાગત કરીશું. મિત્રો, દેશમાં લોકસભાની સામાન્ય ચૂંટણીઓ યોજાઈ રહી છે અને આપણે ત્રીજા મુકામમાં, ત્રીજા પડાવમાં મતદાન કરવાના છીએ 7મી મેના રોજ. આપ સૌ જાણો છો, ગુજરાતમાં ભૂપેન્દ્રભાઈના વડપણ હેઠળ ગુજરાતની ભારતીય જનતા પાર્ટીની સરકાર ગુજરાતના 18,000 ગામડાઓ અને 250 શહેરોની જનતાની સુખાકારી માટે અહર્નિશ સેવામાં ઊભી છે. સતત કામ કરતા રહેવું એ આપણા આદર્શ મુખ્યમંત્રી શ્રીનો સ્વભાવ છે. દરેક વર્ગના લોકોની સેવા કરી રહ્યા છે. રાજ્યમાં પીવાના પાણીની બાબતમાં અગાઉની જે સમસ્યાઓ હતા એમાંથી સંપૂર્ણ મુક્તિ અપાવી છે. રાજ્યના સુંદર મજાના માર્ગોની વ્યવસ્થાઓનું વ્યવસ્થાપન, રાજ્યની સિંચાઈ માટે નર્મદા અને સૌની આધારિત જળસિંચનના કાર્યમાં પણ સરકાર સદૈવ ખેડૂતોની સેવામાં સતત સેવાઓ બજાવી રહી છે. રાજ્યના પ્રજાજનોને સાથે લઈને સતત ને સતત રાજ્યની વિકાસની યાત્રાને આગળ વધારી રહ્યા છે. મિત્રો, મને એ વાતનો આનંદ છે, આપ સૌના આશીર્વાદથી કાલાવડ વિધાનસભા ક્ષેત્રના લોકોએ મને વિધાનસભામાં પ્રતિનિધિત્વ કરવા મોકલ્યો હતો 1998માં, અને ત્યારે ગુજરાત રાજ્યની બજેટનું પહેલા વર્ષની અંદર મેં જોયું, માત્ર આ રાજ્યનું વિકાસકીય બજેટ 7,800 કરોડ રૂપિયાનું હતું. અને આજ આપણા લાડીલા મુખ્યમંત્રી શ્રી આપણી વચ્ચે ઉપસ્થિત છે. મને કહેતા ગૌરવ થાય છે કે તમે ભારતીય જનતા પાર્ટીને ગુજરાતની અંદર શાસનની જવાબદારી સોંપીને તો ભારતીય જનતા પાર્ટીએ પથ્થરમાં માથું ભટકાડી લોહી કાઢી અને રાજ્યની જનતાનું સિંચન કર્યું છે. મિત્રો, મને ગૌરવ થાય છે, 98ની સાલમાં ગુજરાત રાજ્યની આવકો મર્યાદિત હતી. માત્ર 7,000 કરોડ રૂપિયાનું બજેટ અને એક્સપેન્ડિચર ખર્ચ બાદ કરતા એ આવકોમાં આખા રાજ્યના બધા ક્ષેત્રો અને બધા વર્ગોના લોકોનો વિકાસ કરવો હતો. ખૂબ કઠિન કાર્ય હતું, પરંતુ હિંમત હાર્યા નથી. હૈયામાં હાર રાખી અને રાજ્યની જનતાનો વિકાસ કરવા માટે જે પ્લાનિંગથી આગળ વધ્યા, આ વર્ષે મને કહેતા ગૌરવ થાય છે, આ વર્ષે 3,32,000 કરોડ રૂપિયાનું આપણે બજેટ પસાર કર્યું. ક્યાં 7,800 કરોડ રૂપિયાનું બજેટ, અને તમે ભારતીય જનતા પાર્ટીને વહીવટ કરવાની જવાબદારી સોંપી તો નાણાકીય ટ્રાન્સપરન્સી સાથે આ રાજ્યમાં જે વિકાસ આપ્યો છે એના કારણે ગુજરાતના વિકાસની ચર્ચાઓ સમગ્ર હિન્દુસ્તાનમાં થવા લાગી. સમગ્ર દેશના લોકોને એમ થયું કે નરેન્દ્ર મોદી જેવો વિરલ પ્રધાનમંત્રી, રાજ્યનો મુખ્યમંત્રી અગર ગુજરાતનો વિકાસ કરી શકતા હોય, રાજ્યને મોડેલ સ્ટેટ તરીકે વિકસાવી શકતા હોય, તો અગર આ વ્યક્તિના હાથમાં ભારતની ધુરા સોંપવામાં આવે, ભારતના પ્રધાનમંત્રી તરીકે નેતૃત્વ સોંપવામાં આવે, તો હિન્દુસ્તાનની કાયાપલટ બની જાય, કાયાપલટ બદલી જાય. અને જોત જોતામાં આપ સૌ દેશવાસીઓની ઈચ્છા હતી, સૌની હૃદયની અંદર આકાંક્ષાઓ પડેલી હતી કે અખિલ ભારતીય ભારતીય જનતા પાર્ટી અગર નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં લોકસભાની ચૂંટણી 2014માં લડે તો હિન્દુસ્તાનની પ્રજાને પ્રધાનમંત્રી તરીકે જોવા તલપાપડ થઈ રહી છે. આ લાગણીઓ, સમગ્ર ભારત વર્ષની આ લાગણીઓને વાચા આપી અને ભારતીય જનતા પાર્ટીએ નરેન્દ્રભાઈના નેતૃત્વમાં 2014માં લોકસભા લડવા માટેનું દેશવાસીઓના ભરોસે જે અભિયાન ઉપાડ્યું, આપ સૌ એના સાક્ષી રહ્યા છો. નરેન્દ્રભાઈને 283 બેઠક સાથે સંપૂર્ણ બહુમતી સાથે શાસનની જવાબદારી સોંપી. મિત્રો, ત્યારથી લઈને આ 10 વર્ષની અંદર ભારત વર્ષના તમામ ક્ષેત્રો અને તમામ વર્ગોનું કલ્યાણ કર્યું છે. જ્ઞાતિ, જાતિ, પંથ, સંપ્રદાયથી ઉપર ઉઠીને નરેન્દ્રભાઈએ દેશના કરોડો લોકોના દિલમાં પ્રધાનમંત્રી, આદર્શ પ્રધાનમંત્રી તરીકેની છબી કેવી હોય એ કામ કરીને બતાવી દીધું છે. મિત્રો, હવે તો દુનિયા ભારતની સામે જોવાનો દૃષ્ટિકોણ બદલી ચૂકી છે. ત્યારે આ ચૂંટણીને સામાન્ય ચૂંટણી ન લેતા, આ ચૂંટણી ભારતનું ભવ્ય ઇતિહાસ રચાવવા માટેની ચૂંટણી છે. મિત્રો, ઇતિહાસ રચાવવા માટેની. હવે વિશ્વગુરુ દેશ તરીકે ભારત પ્રસ્થાપિત થવા તરફ આગળ વધી રહ્યો છે, ત્યારે હાલારની ધરતી આમાં ક્યાંય પાછળ ન રહીએ, હાલારના સપૂતો ક્યાંય પાછળ ન રહીએ. નરેન્દ્રભાઈ એક વિરલ એવા પ્રધાનમંત્રી આપણને પ્રાપ્ત થયા છે કે એના બાવડામાં બળ પૂરવું એ પ્રજાધર્મ છે. મિત્રો, આ ચૂંટણી એક બાજુ કોંગ્રેસ અને એના સાથી પક્ષો આ ચૂંટણીમાં નરેન્દ્રભાઈ મોદીને શાસનમાં આવતા હટાવવા માટેની કોશિશ કરી રહ્યા છે, ત્યારે બીજી બાજુ નરેન્દ્રભાઈ આ દેશના 140 કરોડ માનવી સમર્થ માનવી બને, સારસ્વત માનવી બને, સુશિક્ષિત માનવી બને અને ભારતની અંદર સામર્થ્ય સંપન્ન પેઢી ઊભી થાય એ માટેની કોશિશ કરી રહ્યા છે. એક બાજુ આ દેશના ગરીબોને 40 વર્ષ સુધી ગરીબીની ચુંગાલમાં કાયમ સબળતા રાખનારી કોંગ્રેસ છે, તો બીજી બાજુ ગરીબના માનવીના દિલની અંદર નવી આશાનો સંચાર કરનારા નરેન્દ્ર મોદી છે. એક બાજુ કિસાનો આપઘાત કરતા હતા કોંગ્રેસના શાસનકાળમાં, આજે નરેન્દ્રભાઈ મોદી એમને સન્માન કરી રહ્યા છે, કિસાનોની લાગણીઓને વાચા આપી રહ્યા છે. એક બાજુ દેશના યુવકોને અંધકારની ગર્તામાં ધકેલનારી કોંગ્રેસ છે, તો બીજી બાજુ સ્ટાર્ટઅપ, સ્ટેન્ડઅપ અને રાજ્ય અને દેશના વિકાસમાં યુવકોનું મહત્વનું યોગદાન છે એ સાબિત થાય એ માટે યુવકોને પ્રોત્સાહન કરનારી કામગીરીમાં નરેન્દ્રભાઈ મોદી મથામણ કરી રહ્યા છે. એક બાજુ દેશના ઉદ્યોગને પૂરતી વીજળી ન આપનારી કોંગ્રેસ છે, તો બીજી બાજુ દેશના ઉદ્યોગો ચારે બાજુ ધમધમતા રહીએ એ માટે સતત સત્તાને સાધન ગણી અને કામ કરનારા નરેન્દ્રભાઈ મોદી છે. એક બાજુ સરહદે ઉભેલા જવાનોનું મોરલ ડાઉન કરનારી કોંગ્રેસ છે, તો બીજી બાજુ નરેન્દ્ર મોદી નામનો વિરલ પ્રધાનમંત્રી સૈન્યનું મોરલ અપ કરનારા છે. એક બાજુ દેશના સીમાડાઓને એકદમ કોઈ ધણી ધોરી ન હોય એ પ્રકારે કોંગ્રેસે કરી નાખ્યા હતા. દેશના સીમાડા ઉપર અફીણ, હસીસ, ગાંજા અને હેરોઇન જેવા માદક અને નશીલા પદાર્થો દેશમાં ઘુસાડીને દેશના યુવન ધનને બરબાદ કરવાનું કામ કરનારી કોંગ્રેસ છે, તો બીજી બાજુ દેશના સીમાડે કોઈ કુદ્રષ્ટિથી જોવે ને તો એને ગોળીએ વીંધી દે એ પ્રકારનું સૈન્યને સજ્જ કરનારા નરેન્દ્ર મોદી છે. એક બાજુ આતંકવાદીઓને બિરયાની પીરસનારી કોંગ્રેસ છે, તો બીજી બાજુ આતંકવાદીઓને ગોળી આપનારા વીર જવાનોનું મોરલ, એનો જુસ્સો વધારનારા નરેન્દ્ર મોદી છે. આ ચૂંટણી હિન્દુસ્તાનની અસ્મિતાઓ માટેની ચૂંટણી છે. આવનારી પેઢીઓનું ઉજ્જવળ ભવિષ્ય નિર્માણ કરવાની પેઢી આ ચૂંટણી છે. આ ચૂંટણીને ક્ષુલ્લક બાબતોમાં ન જોતા, આ બાબતોને જ્ઞાતિ અને જાતિના વાડાઓમાં આ ચૂંટણીને ન પૂરતા ભારતનું ભવ્ય નિર્માણ થવા માટેની આ ચૂંટણીનો બેઝ તૈયાર થયો છે. આપ સૌ નરેન્દ્ર મોદી જેવા વીર પુરુષની સાથે ચાલો. આપણા નરેન્દ્રભાઈને પ્રધાનમંત્રી તરીકે જોવાની આપણી બધાની અપેક્ષાઓ છે ને? છે ને અપેક્ષાઓ આપણી બધાની? જરા બે હાથ ઊંચા કરો જોઈ. આપણી બધાની અપેક્ષા છે કે હેટ્રિક કરે નરેન્દ્રભાઈ. દેશવાસીઓ નરેન્દ્રભાઈને આશીર્વાદ આપવા માટે ઊભા હોય ત્યારે હાલારનો પ્રત્યેક સંતાન નરેન્દ્રભાઈના હાથ મજબૂત કરવા માટે પૂનમબેન માડમને સમર્થન કરો. પૂનમબેન માડમને 7 તારીખે કમળના નિશાન ઉપર મતદાન કરી અને જામનગર જિલ્લાનું ગૌરવ પૂનમબેનને નરેન્દ્રભાઈના સમર્થનમાં મતદાન કરવા માટે મોકલીએ. મિત્રો, આપણી વચ્ચે પોરબંદરના વિધાનસભાના ઉમેદવાર પણ છે. શ્રી અર્જુનભાઈ મોઢવાડિયા આપણા ભારતીય જનતા પાર્ટીના પ્રત્યાશી છે.
એ પોરબંદર પૂજ્ય મહાત્મા ગાંધીની જે ધરતી છે ત્યાં એ ભારતીય જનતા પાર્ટીની ઉમેદવારી કરી રહ્યા છે. એમનો પણ ભવ્ય વિજય થાય એ માટે આપણા લાગતા વળગતાઓને બધાને કમળના નિશાન ઉપર 7મી તારીખે ત્યાં આપણા અર્જુનભાઈને પણ વિધાનસભામાં ચૂંટીને મોકલીએ અને મનસુખભાઈ માંડવિયા પોરબંદર લોકસભામાં ચૂંટણી લડી રહ્યા છે. જ્યાં આપણા લાગતા વળગતા હોય, આપણા માલધારી ભાઈઓ હોય ને, માલધારી ભાઈઓ, એ કોઈ પ્રસંગ હોય ને તો એ પ્રસંગની સૂચનાઓ આજના જમાનામાં પણ લાકડિયા તારથી આપે. સુંદર આદર્શ વ્યવસ્થા છે. આ આદર્શ વ્યવસ્થા પ્રમાણે આપણે આજના ટેકનોલોજીના યુગમાં ટેલિફોનથી, મોબાઈલથી પણ સંદેશાઓ આપીએ. રાજકોટમાં પુરુષોત્તમભાઈ રૂપાલા લડે છે. આપણી ત્રણેય લોકસભા આપણું આ સૌરાષ્ટ્રનું હબ કહેવાય. ત્રણેય જગ્યાએ ભારતીય જનતા પાર્ટીના આપણા ઉમેદવારો નરેન્દ્રભાઈના સમર્થનમાં 5-5 લાખની લીડથી ચૂંટાય એ માટે આપણે બધા ભારત માતાને નજર સામે રાખી અને સાક્ષી ભાવથી રાષ્ટ્ર યજ્ઞની આ ચૂંટણીની અંદર સૌ મતદાન કરીએ એટલી પ્રાર્થના. ધન્યવાદ.
Subscribe now and press the bell icon. Never miss an update.